ગડચિરોલીમાં 61 વરિષ્ઠ નેતાઓએ મુખ્યમંત્રી સમક્ષ આત્મસમર્પણ, નક્સલવાદના અંતની શરૂઆત, ભૂપતિ સહિત મોટા નેતાઓએ હથિયાર હેઠા મૂક્યા. મહારાષ્ટ્રમાં નક્સલવાદ વિરુદ્ધ ચાલતા અભિયાનને ઐતિહાસિક સફળતા મળી છે. રાજ્યના ગડચિરોલી જિલ્લામાં 61 વરિષ્ઠ નક્સલીઓએ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસની ઉપસ્થિતિમાં આત્મસમર્પણ કર્યું. આત્મસમર્પણ કરનારાઓમાં નક્સલી સંગઠનના પોલિટ બ્યુરોના સભ્ય અને મુખ્ય રણનીતિકાર મુલ્લજોલા વેણુગોપાલ રાવ ઉર્ફે ભૂપતિનો પણ સમાવેશ થાય છે, જેના પર 6 કરોડ રૂપિયાનું ઇનામ હતું. આ શરણાગતિ કાર્યક્રમ ગડચિરોલી પોલીસ મુખ્યાલય ખાતે યોજાયો હતો, જ્યાં નક્સલીઓએ 54 અત્યાધુનિક હથિયારો, જેમાં AK-47 અને ઇન્સાસ રાઇફલનો સમાવેશ થાય છે, પોલીસ સમક્ષ જમા કરાવ્યા. આત્મસમર્પણ કરનારા મોટાભાગના નક્સલીઓ ડિવિઝનલ કમિટી, એરિયા કમિટી અને દલમના વરિષ્ઠ સભ્યો હતા. મુખ્યમંત્રીએ શરણાગતિ સ્વીકારી વિકાસની મુખ્યધારામાં પાછા ફરનારાઓને ભારતીય બંધારણની પ્રત ભેટ આપી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે જણાવ્યું કે આ શરણાગતિ મહારાષ્ટ્રમાંથી નક્સલવાદના અંતની શરૂઆત છે. તેમણે ખાતરી આપી કે સરકાર શરણાગતિ કરનારા તમામ લોકોના પુનર્વસન માટે યોગ્ય નીતિ હેઠળ મદદ કરશે ને તેમને સમાજમાં સન્માનપૂર્વક જીવન જીવવાની તક આપશે. તેમણે ગડચિરોલી પોલીસના પ્રયાસોની પ્રશંસા કરતા 1 કરોડ રૂપિયાના ઇનામની ઘોષણા પણ કરી હતી.
नहीं, देखिए, ऐसा है कि जो हमारी बातचीत उनसे चल रही थी, उस समय मुझे हमारे सारे वरिष्ठ अधिकारियों ने कहा कि वो ये चाहते हैं कि महाराष्ट्र में आके आपके सामने वो इस प्रकार से सरेंडर करे। तो मैंने उनको कहा कि आप उनको हाँ कहिए, अगर आवश्यकता पड़ी तो मैं जंगल भी आने को तैयार हूँ, क्योंकि इतना बड़ा केडर अगर आत्मसमर्पण करता है तो ये बड़ी बात है। लेकिन हमारे पुलिस ने उनको गढ़चिरौली में लाकर यहाँ पर उनका आत्मसमर्पण किया।